Audio Jungle.
Valsad city પોલીસની ટીમને નેશનલ હાઈવે નંબર અડતાલીસ પરથી ખાનગી એમ્બ્યુલન્સમાં છુપાડીને લઈ જવાતો ભારતીય બનાવટનો વિદેશી દારૂ ઝડપી પાડવામાં આવ્યો છે. તે વિગતો અનુસાર વલસાડ જિલ્લાને અડીને આવેલા સંઘ પ્રદેશમાંથી ચૂંટણી દરમિયાન ગુજરાત રાજ્યમાં દારૂ ઠાલવવા માટે બુટલેગરો અવનવા કિમિયા અપનાવતા હોય છે, ત્યારે ગત રોજ મોડી સાંજે વલસાડ સિટી પોલીસની ટીમને મળેલી બાતમીના આધારે વાપી તરફથી એક ambulance number G J one eight B T six two two ઝીરોમાં ચાલક ભારતીય બનાવટનો વિદેશી દારૂ છુપાવી નવસારી ખાતે લઈ જનાર છે. વલસાડ સિટી પોલીસની ટીમે એમ્બ્યુલન્સની વોચ ગોઠવી હતી. તે દરમિયાન નેશનલ હાઈવે નંબર અડતાલીસ ઉપર ધરમપુર ચોકડી નજીક એક એમ્બ્યુલન્સ આવતા તેને રોકી સઘન ચેકિંગ કરતા એમ્બ્યુલન્સમાંથી રૂપિયા પંદર હજાર એકસોનો નોંધ ભારતીય બનાવટનો વિદેશી દારૂ ઝડપ્યો હતો. વલસાડ સિટી પોલીસે ટેમ્પોની કિંમત રૂપિયા સાત લાખ અને ભારતીય બનાવટનો વિદેશી દારૂની કિંમત રૂપિયા પંદર હજાર એકસો મળીને કુલ મુદ્દા માલ રૂપિયા સાત લાખ પંદર હજાર એકસો કબજે કરી ટેમ્પા ચાલક વિરુદ્ધ ફરિયાદ નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી હતી. જેમાં આરોપીને દારૂ બાબતે પૂછતા તેણે મહારાષ્ટ્રના દહાણુથી છૂટક વાઇન શોપમાંથી દારૂ લીધો હોય અને ઘરે પીવા માટે લઈ જતો હોવાની કબૂલાત કરી હતી.